ધાંગધ્રા શહેરના તમામ હિન્દુ સમાજના લોકો દ્વારા દેવી દેવતાઓના નામે વેચાતા મસાલા માવાઓ બંધ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. સમગ્ર ભારત દેશમાં તમાકુ નિષેધ અને વ્યસન મુક્ત બનાવવા મોટી મોટી જાહેરાતો આપણે મીડિયાઓના મારફતે જોતા હોય છે, ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતમાં પાન મસાલાનું ચલણ સૌથી વધારે જોવા મળે છે, જે મસાલાની સોપારીની પડીકામાં વિવિધ દેવી દેવતાઓના નામ જોવા મળે છે. ચૂનાના પાર્સલમાં લક્ષ્મી, ચામુંડા, સરસ્વતી, ખોડિયાર, કૃષ્ણા, તો સોપારીના પાર્સલમાં મહાદેવ, ત્રિશુળ, ત્રિદેવ, ઓમ, બહુચર, હર હર મહાદેવના નામ સાથે માર્કેટમાં પાન મસાલાઓની દુકાને વધુ પ્રમાણમાં જોવા મળે છે. આમ નામોને ધાંગધ્રા તમામ હિન્દુ સમાજના લોકો દ્વારા આજરોજ ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર તેમજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં લાયસન્સ કે પરવાના વગર ચાલતા દેવી દેવતાઓના નામ ઉપર માવાઓના કારખાનાઓને બંધ કરવા, ચૂનાની પડીકી ઉપર ચાલતા દેવી દેવતાઓના નામને બંધ કરવા ઉપરાંત શાળા કોલેજ પાસે સગીર વયના બાળકો જે તમાકુને માવાનું સેવન કરે છે તેવા વિસ્તારોમાં તમાકુ નિષેધ કરી બંધ કરવા માંગ કરાઈ. સાથે પાન મસાલાનું વેચાણ સમગ્ર પંથકમાં બંધ કરાવવા પણ આવેદનપત્રમાં માંગ કરવામાં આવી.
મારું નામ ઋતુલ કુમાર રસિકલાલ ધામેચા. હું પોતે બજરંગ દળ ધાંગધ્રા શહેર પ્રમુખ તરીકે મારી જવાબદારી છે, તેમજ એક પત્રકાર તરીકે પણ છું. આજે મારે ધાંગધ્રાની અંદર સ્વચ્છતા અભિયાન ચાલે છે, તેમજ હવે જે પ્રશ્ન મેઇન મુદ્દાનો છે એ એ છે કે જે ભાઈ પાર્સલ માવા, જેમાં ત્રિશુલ, મહાદેવ, ઓમ, લક્ષ્મી, ચામુંડા આવા જે પાર્સલના નામો આવે છે તે બંધ થાય અને એ જગ્યાએ નામ ફેરવીને મૂકે. કોઈ પણ આવા જે પગમાં ન આવે, કચરામાં ન આવે, જેથી કરીને કોઈ હિન્દુ સમાજની લાગણી ના દુભાય, એના માટે મારે ખાસ નમ્ર વિનંતી કરવામાં આવી છે. અને આજે અમે બધા ભેગા થઈને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, તો આની ખાસ નોંધ લઈ અને આની કાર્યવાહી જલ્દીમાં જલ્દી થાય એવી જ મારી આશા. બોલો જય શ્રી રામ.
મારું નામ વૈશાલી ચંદુભાઈ મકવાણા છે. હું ધાંગધ્રા નગરપાલિકા સુધરાઈ સભ્ય છું, તેમજ તે પ્રેસ મીડિયા, ન્યૂઝ મીડિયામાં કામ કરીએ છીએ. અને આજે એક આવેદનપત્ર આપવાની જરૂર પડી છે, ત્યારે અમો લોકોએ, સૌ પત્રકાર મિત્રોએ, બજરંગ દળના ભાઈઓ બહેનોએ બધાએ ભેગા મળીને અહીંયા ધાંગધ્રા મામલતદારમાં તેમજ તે ધાંગધ્રા નાયબ કલેક્ટર સાહેબમાં આવેદનપત્ર આપેલું છે. પડીકી, માવા, પાન મસાલા જે અમારા હિન્દુ દેવી દેવતાના નામથી વેચાણ થાય છે, તેમજ જથ્થાબંધ વેચાણ થાય છે. પાર્સલના ઉપર લક્ષ્મી નારાયણ, ત્રિશૂળ, મહાદેવ જેવા નામો આવે છે અને એ પાર્સલ તેમજ તે માવાના પડીકા ખાઈ ખાઈને લોકો રસ્તા પર ફેંકે છે ત્યારે ગંદકી થાય છે. તેમજ તે સાથે સાથે પ્લાસ્ટિકનો યુઝ પણ થાય છે, જે જનાવર લોકો ખાય છે તેમને બી નુકસાન થાય છે, પર્યાવરણને નુકસાન થાય છે અને સૌથી વધારે અમારા હિન્દુ સમાજની લાગણી દુભાય છે. અને અમારા દેવી દેવતા પૂજનીય હોય, તેમજ તે અમારી શ્રદ્ધા અને આસ્થા તેમના ઉપર રહેલી હોય, તેથી આવા નામો યુઝ ના કરવા. અને મારા મતે તો નાના બાળકો બી આવા પડીકી પાન મસાલા ખાતા હોય છે, જેથી વધુમાં વધુ વેચાણ રોકાય અને આ માવા પાન મસાલા બંધ થાય તેવી મારી અરજ છે અને મારી આપ સાહેબને નમ્ર અરજ છે. તેમજ તે જાગૃત નાગરિકોને બી મારી અપીલ છે કે આવું આસપાસમાં કંઈ પણ થતું હોય તો એના વિશે અવાજ ઉઠાવો. અસ્તુ.
શ્રીરામ. આપણા શહેરમાં, સુરેન્દ્રનગર જિલ્લામાં તથા સમગ્ર ગુજરાતમાં ઘણી જગ્યાએ આપણા હિન્દુ દેવી દેવતાઓના નામ સાથેના સોપારીના અને માવાના પાઉચ બનાવીને વેપારીઓ અને ઉદ્યોગપતિઓ વેચે છે, જે આપણા સનાતન ધર્મનું, હિન્દુ ધર્મનું અપમાન છે. એટલે એનો વિરોધ કરવા માટે અત્રે ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ ગામની સેવાભાવી સંસ્થાઓ, પત્રકાર મિત્રો સાથે અમે અત્રે આવેદનપત્ર દેવા માટે આવેલા અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે. આ હિન્દુ દેવી દેવતાઓનું અપમાન, પગ નીચે કચરાય એ કચરો અને આપણને લાગણીને ઠેસ પહોંચે છે સમગ્ર હિન્દુ સમાજની, ત્યારે આ બધું બંધ થાય એ માટે અમારી લાગણીને માગણી સરકાર સુધી પહોંચાડે એવી અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને, મામલતદારને વિનંતી કરીએ છીએ, કરેલી છે. જો આ બંધ નહીં થાય તો જલદ આંદોલન પણ અમે કરીશું. જય શ્રી રામ.